વિડીયો વાયરલ થયેલો એ 17/2/2025નો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન ભરતભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ 6 આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ 6 વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે.
આ લાલા મંચુરિયનવાળાની મેટર મુથુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી, તો એ બહુ એના પછી દૂધના ચા લઈને મારા ઘેર આવ્યો હતો અને ઘેર આવીને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોઈક મેટર થઈ છે, કોઈકનો ફોન આવશે તો વાત કરજે એમ. તો મેં વાત કરી હતી તો એમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો, તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને. મેં કીધું કેમ પોલીસ તમારી છે, અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો. અને પછી મેં કીધું મારો કોઈ લેવા દેવા નહીં. તો પછી એ બહુ ત્યાંથી લાલો એના ઘેર જતો રહ્યો. પછી હું હતો તો મારો ગેસનો બાટલો લઈને હું નીકળેલો અને ત્યાં મોડાસા આપણો જો નવરાત્રિ થાય છે રામપાર્કમાં, ત્યાં કન હું પહોંચેલો ને ત્યાં ઓચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું આમાં મારો કોઈ વોક નહીં, હું નિર્દોષ છું અને મારે શું લેવા દેવા, તે મને તો એ બધા ભેગા થઈને મારો છે એમ. રણજીતભાઈ હતા અને નરેન્દ્રસિંહ હતા અને કિરણસિંહ હતા, અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો.